આજે Shree Andh Vidharthi Bhuvan સ્કૂલમાં આપણે એક અનોખા વિડિયા સાથે હોય ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે આ જ સંસ્થાનો વિદ્યાર્થી જીગ્નેશ સેવરા, જે ધોરણ સાતમાં ભણે છે અને એમનો જન્મદિવસ, એટલે જન્મદિવસ નિમિત્તે આ ભોજન હોય તો આપણે તો પહેલાં જિજ્ઞેશને શુભકામના પાઠવીએ અને ભગવાન એમની દરેક ઈચ્છા પૂરી કરે, જીવનમાં ખૂબ જ આગળ પ્રગતિ કરે એ માટે આપણે સૌ આશીષ આપીએ એમને. તો આપણે પહેલાં તો જિજ્ઞેશ માટે બસ તાળીઓ કે સાથે સાથે મારે જણાવવું જોઈએ કે આ સંસ્થાના કાયમી શિક્ષક મગન સાહેબ જન્મદિવસ નિમિત્તે એમને ભોજન રાખ્યું છે, તો બહુ અતિ આનંદની વાત છે. તો આપણે આ ભોજન પ્રાર્થનાથી લઈશું. તો હું અંશાળાના બાળકોને જ વિનંતી કરીશ કે આપણે પ્રાર્થના કરીએ.